સર્વિસ કરે પછી પોલીસ સ્ટેશન પકડી દઈએ.
હા.
એ હા હા, એ હા હો. રેડી.
શું કરું?
પકડી લે હમણાં કાલે બે જણ નહીં યાર.
પકડે યાર, તમે તો કાલ નતા જબરજસ્ત
મારે હે બરોબર માર્યા તો છે ને.
જબ્બર મારે યાર.
મારે યાર.
ચોરતા ના કેટલા પકડ્યા તમે ચોર?
તમે જો હું તો ફરી વળ્યો. બે પકડે યાર, બે ના.
બે જણને પકડે, બે નાહી ગયા મારા દી યાર.
તો બે ના હે ના જાય તમારાથી.
અલ્યા પણ આમ તો અમે ચાર
અરે યાર, ઝાડ ઉપર કૂદતા કૂદતા ટાઈમ તો લાગે જ કે યાર.
હા, બરોબર પેલા માધાન મારેનો બદલો લીધો ને તમે.
જણા હતા ને એ ચાર જણા. અરે લેડો, બતાવું
લા જબ્બર લઈ લીધો.
કેટલા કેટલા રાખ્યા છે ઈયોને?
બતાવું, લેડો. હા રે યાર, આ માધાજી બે હા યાર.
આ હે યાર, બોધ્યા.
આ બાબાજી
હા.
બોધ્યા.
બરોબર બરોબર ઊંઘ્યા છે, ઊભા થોડા દેવાના છે. હા, ઊભા
અલે અલે અલે,
અરે યાર, મારે
થોડા દેવાના છે એને?
અલે યાર,
બહુ
આખી રાત તમે આખી
પૈસા બરાબર ના.
અરે જબ્બર મારે યાર, આખી રાત
રાત ઈયોને ઠંડુ પાણી મેળવો યાર ઉપર.
હોભળો, મારી વાત હોભળો.
ઠરાયા છે યાર.
હવે બધું જે થઈ ગયું થઈ ગયું.
અરે મેં એવા માર્યા ને રાતે.
હું પાડું મારી વાત
ના
હવે
હોભળો તમે.
આપણે એમ કરો, ઓને ઓના અડ્ડા લઈ જઈએ. ઓનો મેન ખેલાડી હાથમાં નહીં, આ તો પૂછવા આવ્યા બે.
હા, તે એમાં પકડવા પડશે. પૂછવા પૂછ્યું તમે પેલા કેટલા
અરે પેલા પૈસા ઓના પૈસા તો લઈ જજો.
એટલે તમારી વાત જોઈ લેતા યાર.
પૈસા મારા માલિક જોડે.
એટલે તમે પૂછો એનો કેટલા તમે હતા?
હજુ આનો માલિક બીજો છે આર્યો તે.
ચાર જણા.
તમારો અડ્ડો છો?
તો ચાર જણા.
હું લઈ જાઉં હેડો.
લેલો, હા લેલો. ફોન બંધ બંધ રાખો.
ના, ખોલી નાખો અને હાથ પકડી પકડી લઈ લો.
ખોલી નાખો. હા હા, પકડ ખા દોરું પેલા પડ્યો.
દોરી ખોલી નાખો.
અને ભરે હું હતું ના લે.
ના.
નહીં દેવાનું, નહીં
હા,
પકડો, બેહોને પકડો,
મારશો નહીં, મારશો નહીં.
બેહોને પકડી નાખો.
ગોઠો લઈ લો બુયા એના.
હવે
હા હા,
લે ઓ બોટો બોટો લઈ લે બોટો.
લઈ લો ભાઈ.
લઈ લે દે યાર.
એ કમર તું આલજો બોટું.
હારો ચોપડી એક કરો તો યાર.
લાવ લાવ, મોટું પોઠું લાવો.
લે તમે ચોરને પકડો, હું બોટું લઉં. તમે ચોરને પકડજો.
ચોરને પકડો લે પેલા તો.
મારા હારી એના ખેલાડી તો પેલો હથિયાર બથિયાર લઈને આવ્યો તો યાર.
હા બસ બસ.
નહીં દેવાના.
શું કેવું? ઓના કા કરો, ઓના કા કરો,
માર નાખે, માર નાખે.
અરે મેન ચોર અરે
ઓના કા કરો. ના ના, આયો બતાવા દો.
એ બતાવો ને અડ્ડો.
એ આપણો આપણો રાગ રાગ બોલતું પા પેલા નાહી ના જાય યાર.
ઓહો, ના ના, એ તો ભણતે જઈએ ના હોય તો
ના જાય.
ના હવે છૂટા ના મિલાય.
છૂટા નહીં. એટલે તમે બે પકડો, આપણે બે પાછા પાછા રહીએ.
આપણો પાછળ ફોજો લઈને પાછળ દઈએ.
હા,
પણ તમે ધોકા દોડી ના લઈ આવી જાય, ધોકા પાછા
માતાજી તમે પાછળ આવજો.
ના ના ના,
રાખજો જ જઈ.
ના રાખે અમે
હવે પાડ દેવું
જો અમે
તમારા.
એમ તો.
પકડે, તમે ત્રણ દોડજો એના પાછળ.
હા બોલો, રાગ રાગ બોલો, રાગ
સીએમ
આગળ બોલો.
રાગ બોલો, રાગ રાગ બોલો.
છે બા છે ભાઈ તારો અડ્ડો.
આમ જો લે સીધું. આ બાજ, આ બાજ, આ બાજ, માં પાછળ
હા,
પાછળ એવું શું પાછળ
પાછળ આવો.
તમે જો અમે આવીએ.
તમે જો અમે આવીએ.
તમે જો લઈ જઈને આગળ લઈ જાઓ.
આગળ આગળ જો. આપણો આમ પાછળ ઉપર છે પેલો પાડી બાડી દે ના.
એટલે પાછળ પાછળ પાડી દઈએ. હા હા, ઓલે મારા હા.
યા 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 યા.
પકડ પકડ
પકડો, ઠોક એને લઈ લો અડ્ડા આપડે તો લઈ લો.
ના, પાડી દે લે. પાડી દે મને પાડી દે. અરે આઈ ગયા. અરે એ
આવજો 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 આવજો
માથું પકડો, પકડો માથું. જો બરોબર ના યોન. ફટાઓ ફટાઓ ફટાઓ. ખાટલા લઈ લો, ખાટલા લઈ લો હારન.
ઉડાઈ ના.
અરે ના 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 ના, બહુ મહિના તમે ના ના, બહુ મહિના ભાઈ ભાઈ ભાઈ.
વાગી ના વાગી ના.
પેલા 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 જોઈ લે, પેલા જોઈ લે, પેલા જોઈ લે.
હા,
અરે મારા બે ઘરના પૈસા લઈ ગયા મારા તો ઘરના.
ભીખુસિંહ હમણાં લઈ લો.
લે.
ખાટલા પોલીસની સગવડ કરો.
ના, અરે પૈસા પેલા પેલા માતાજીના પૈસા.
લે પૈસા લઈ જાય એને.
ઓહો, ના માતાજીના.
અને તો નાખ્યા?
માતાજીના પૈસા લઈને નાખ.
એ મારા સરદાર જોડે પૈસા. હા.
પેલા
અંજુભાઈ નો ફેંકી.
એટલે
ભીખુસિંહ આગળ લાવો, મારો બરોબર ને.
આગળ લાવીએ લાવીએ.
ગોમ ગોમ વચ્ચે લઈ લો અને ગોમ વચ્ચે વરઘોડો કાઢો હતો.
વરઘોડો કાઢવાનો મારા હારા વરઘોડો કાઢવાનો.
સીધું દોડવાનું કર, દોડવાનું કરે ને યાર.
સીધું જો.
ઓલે
આટલા બધા ગોમ વચ્ચે લઈ લો.
જો કને.
ગોમ વચ્ચે લઈ લો.
એ હું બધાને ઓળખતું. અરે
એ સરદારિયા જૂઠ બોલે ને.
એ હું બધાને ઓળખતો યાર.
અરે રોણા જેવાનો ભાતન બિહારી હે.
અલે ના તો પેલા આવું લેતો નહીં.
એટલે દોડવાનું કરે મારવાનું.
અરે તમે
અલ્યા
રોધો લે, રોધો.
બસ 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 યાર.
પાછો પૈસા તો પાછો.
મારા હારા પૈસા લઈને આવી ગયા.
રોધું લાવ પાછું.
અલે આજુ જો હાથે ઓહો,
હા હા, જોજો ફોન ના બોન ના.
અલ્યા રૂપિયા તો જો.
વાસણ બોલા પકડ પકડ, આ બધું જમક.
મારા હારા
બદમ બધે ફોન.
અરે અરે સદાય
મારો નેન્ડો મારો.
એ મારશો નહીં.
બસ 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 બસ.
હાલો હાલો,
આમાં પૂછો એક એક ના પૂછો.
મારશો નહીં, મારશો નહીં.
રોઠું બધો, રોઠું બધો.
એક
ઓળખાણ આલો ના એની.
છૂટકાટ.
હું નતું. ચિયા ગોમના હલે રે.
અલે હું નતો.
ભાઈ ભાઈ ભાઈ.
નતો કે હું નતો.
વાત સાંભળો, વાત સાંભળો.
પાકી ગયો.
આ ભીખુ શું કહેવા માંગે છે?
ઉભા રહો.
મારશો નહીં.
આમાં શાંતિ પૂછો.
પોલીસને ફોન કરી દેવું.
પોલીસને ફોન તો કરવાનો જ છે. પેલા પૂછી લે આપણે.
ઓ બાપા રે,
ઓ એને પેલા આપણે
મારા હા
સમજો સમજો, ઊભો થા, ઉભો થા.
દંડાવો, પછી પોલીસને ફોન કરો. હું નતું, હું નતું,
કોણ હતો? કોણ હતો? આ પેલા માથું માથું છે.
હું નતું.
પૈસા તો નાખ્યા?
મારે કેવા તમે, મારે કેવા લે, મારે કેવા?
યાર, મારા તો દૂધના પૈસા લઈ ગયા.
ભાઈ ભાઈ બહુ માર માર ના કરે,
મારશો નહીં, મારશો નહીં.
બસ બસ, હવે નહીં મારા.
મરી જાય યાર આ યાર.
અલા મરી જા તો આપવામાં ઊંઘમાં ચૂનમાં પડી જવું પછી.
કેટલા મરી આમ કેટલા ટીપી ટીપી લઈને આવ્યા છે યાર.
તમે આને પોલીસ ભેગા કરી દો.
રોણા તમે પોલીસ ભેગા કરો. અમે તમે પેલા
ઉભા રહો,
બોલાવીએ પોલીસ.
બોધો એને.
ફોન કર દે પોલીસ.
પોલીસને ફોન કરી દો તો બધો.
ભાઈ
બે પાછી ગયા.
હલો,
સરદારી તારીખે માર પડી
હા, પોલીસ સ્ટેશન માંથી.
મારા હારા ઊંઘી જાય એટલે રાતે આવી.
હા, અમે હવે ચોર પકડે ચાર, તે આવજો ને. હા, લોકેશન તમને નાખી દઉં. એ આવો, ફટાફટ આવજો. એ હા, પોલીસ આવે, લોકેશન મોકલી દઉં હું.
બરાબર
ફોન
મારા હારો નાટક કરે યાર.
હા, પોલીસ હવે કોઈ ખાના થઈ જાય.
બરાબર મરી ગયા.
પોલીસ આપણને હમણાં અંદર ગાલી દે.
ઓવે યાર હમણાં.
એના કરતા આમ બધીને પૂરો.
કોઈને પૂછો કેટલી ચોરીઓ ચોરી કરી છે તો પૂછો.
એ તો હવે ચોરી પોલીસ પૂછશે.
એવું કરવું
આમાં પણ
આપણા હમણાં ખોટો ચોક મરી જાય, હમણાં મારા હાથેથી હમણાં ઓછો થઈ જાય યાર.
ના ના, તમે જપી જો, તમે જપી જો, તમે જપી જો.
હું નતો યાર, હું નતો. અરે નતો એનામાં નતો કાઢી નાખી યાર, નતો
અરે રવા દે યાર, રવા દે, રવા દે.
અલ્યા રવા એ
કે નતો યાર. તો માથું છે ને મારે કે નતો યાર.
અરે યાર, આ તો પૈસા પૈસા ખાઈ ગયા.
આપણે
તમે જપી જાઓ રોણાજી, જપી જાઓ.
હું તો ગોપા કે નતો હું.
પછી પોલીસ
મરી જાય લે.
તમે ઓય બધાં કરજો, બધાં કરો, પોલીસ આવે.
ના મારા હા, પોલીસ આવે 2 મિનિટ થયા હમણાં.
આપણે પોલીસ વાળા લોચો પડશે, રોણાજી મરી જાય તો.
વાત જોઈ લો.
વાત જો, આમાં ખોટો કાદો ઓછો કરી નાખે હું.
અમે મોકલી જ દઈએ. એ મોહન
મોકલી દો.
હું નતો યાર.
ઘેર લઈ જજો હમણાં તમે.
તમે એને ઘેર લઈ જવા પડશે.
હું પકડી રાખું છું.
એકાદ આમાં ઓછો થઈ જાય મારા હાથથી એમાં.
તમે ઘેર લઈ જાઓ, ઘેર લઈ જાઓ.
લો રોણાજી ભાઈ, લેહડો હડો ખાલી ખોટા.
સાહેબ, હું નતો.
મારા હારા ચોરીઓ કરવા ના નેકાતા મજૂર ધંધે કરતા હોય તો તમે ચોરીઓ કરવા પેદા પડી ગયા મારા છોટી મજૂર ધંધો કરો, મારા હારો ખબર પડતી નહીં.
મને લોહી, હું નતો. મને લોહી આવ્યું. હું નતો.
ભીખુસિંહ, રહેવા દો, રહેવા દો, તમે રહેવા દો.
મને તો આ બધા શીખવાડતા હતા યાર, હું નતો.
એ ચાલો રે, જૂઠ ના બોલે.
હું નતો.
ત્રીજા મને શીખવાડ્યું.
કોને શીખવાય? લીડર કોણ હે તમારામાં?
આર્યો આર્યો
આર્યો, આર્યો. હું નહીં, હું નતો.
લીડર લીડર પકડો.
આર્યો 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 આર્યો
હું નતો, હું નતો. આ નતો.
કોણ લીડર છે?
આર્યો.
આર્યો, આર્યો. ના, હું નતો.
ચમ ના પાડી તું લીડર થઈ?
કોને શીખવાડ્યું મને બધું.
પોલીસ વાળા સાચું જવાબ કે હોય ને તમે.
હા ઓ વાહ.
હા, કેવા તૈયારી હે.
હા વેડો, પેલા તો બહુ ખરાબ ખરાબ યાર, મહી નાખી તો મને હમણાં.
ચાલુ રાખો, ચાલુ
બરોબર. હમ.
ચાલુ રાખો, ચાલુ રાખો.
હું નતો.
અત્યારના સમયમાં ચોરી બહુ વધી ગઈ છે, એટલે લોકો તમે ધ્યાનથી રહો અને સાવચેતી રહો. અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો. DA Vijapur 1819.
Live ઠોકો બે હાથે.